રાજકોટમાં ગેમ ઝોન અગ્નિકાંડ બાદ તંત્ર દ્વારા ફાયર સેફટી સાથે વિવિધ મુદ્દાને લઈને કાર્યવાહી કરવામાં આવી રહી છે, ત્યારે આ કાર્યવાહીની સીધી અસર સ્કૂલ વાન ઉપર જોવા મળી છે. ટેક્સી પાર્સિંગ વાનને મેક્સી પાસિંગ કરાવવામાં આવતા સ્કૂલ વાન ડ્રાઈવરોને મુશ્કેલીઓ પડી રહી છે, ત્યારે આ મુદ્દે સ્કૂલ વાનના ડ્રાઈવરો પર 25થી 30 હજારનો વીમા સાથે 800 રૂપિયા ટેક્સ ભરવાનો ભાર વધી જશે. ત્યારે આ મુદ્દે ટેક્સી ડ્રાઈવર એસોસિએશન દ્વારા RTO વિરૂદ્ધ સૂત્રોચ્ચાર કરી વિરોધ નોંધાવવામાં આવ્યો છે. સાથે આ નિર્ણયને પાછો નહીં લેવામાં આવે તો Nadiad school van driver association દ્વારા હડતાલ પર ઉતરવાની ચીમકી ઉચ્ચારી છે.
જે પકડાપકડી થઈ રહી છે એ બિલકુલ ખોટી છે, તદ્દન ગેરવ્યાજબી છે. અમે અત્યાર સુધી આખું વરસ ફર્યા પણ નથી, પણ જે કાંડ થયું એના માટે ફરી આ અમને કનડગત ચાલુ કરી દીધી છે. અને અમારી ઉપર જે ટેક્સી મેક્સીનું જે ઘાલી દીધું છે ખોટું પાર્સિંગ, એ પાર્સિંગમાં પહેલાં પહેલું હું જણાવું કે અમારે 25થી 30 હજાર વીમો આવે. હવે 25-30 હજાર વીમો વત્તા દર મહિને 800 રૂપિયા ટેક્સ ટેક્સી મેક્સીમાં લાગે, એ અમને શું કરવા? જો અમને એ લાગતું હોય તો દરરોજના 300 કિલોમીટરનું ભાડું તો કેટલું થાય? તો વાલી અમને મિનિમમ 2થી 3 હજાર આપશે? કોઈ વાલી આપી શકશે? નથી આપી શકવાનું. તો અમને અમારું પાર્સિંગ ખોટું છે તો સાચું કરી આલો. અમે વીમો ભરવા તૈયાર છે, ટેક્સ ભરવા તૈયાર છે. છોકરા દીઠ 10 રૂપિયા અમે વીમો, અમે સરકારી અમને નંબર આપો, અમે એ ખાતામાં દરેક છોકરાનું, અને જો ઓછો છોકરાનો દરેક અમે 3 ફેરા મારીશું તો ત્રણે ત્રણ ફેરાના છોકરાનો અમે 10-10 રૂપિયા લેખે આપવા તૈયાર છીએ.
માટે થયા છે કે પ્રશાસન દ્વારા જે અતિશય હેરાનગતિ કરવામાં આવી રહી છે એને ધ્યાનમાં લઈને આજે અમે ભેગા થયા છે. અને અમારા પ્રમુખશ્રીએ જે કહ્યું એ તદ્દન વ્યાજબી છે અને આ વર્ષોથી આ જે પરંપરા ચાલી રહી છે એના માટે અમે વિરોધ દર્શાવીએ છીએ. કારણ કે ટેક્સી મેક્સીમાં જે અમારા પ્રમુખશ્રીએ કહ્યું એ પ્રમાણેના રૂલ લાગે અને એ પ્રમાણે જો અમે પાલન કરવા જઈએ તો પર હેડ 9,000 રૂપિયા જેવું ખર્ચ આવે છે. જે તમે સીટ મર્યાદા નક્કી કરો એ ડિવાઇડેડ ભાગ્યા જે આવે છે એ પ્રમાણે અમે લેવા તૈયાર છે અને તમે કહેશો એ બધું કરવા તૈયાર છે. આ બસ અમને વાલીઓ જોડે નક્કી કરી આલો. તમે જે સત્તા લીધી છે ને અમાને પાલન કરાવવાની, એ તમે વાલીઓ જોડે પાલન કરાવડાવો એવી અમારી નમ્ર ઈરજ છે.